નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. છેલ્લા લાંબા સમયથી ગુજરાતની અંદર ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે તેમને લઈને કોકડું ગૂંચવાયેલું છે. હવે છ તારીખ નજીકમાં છે અને ખાસ કરીને ભાજપનો સ્થાપના દિવસ પણ છ એપ્રિલે છે અને એ દરમિયાન જે અમિત શાહ છે તે ગુજરાત આવવાના છે, એટલે ક્યાંક શક્યતાઓ હવે વધી ગઈ છે કે ભાજપના સ્થાપના દિવસ નિમિત્તે ક્યાંક ભાજપને અને ખાસ કરીને ગુજરાતને ક્યાંક પ્રદેશ પ્રમુખ ભાજપ તરફથી મળવા જઈ રહ્યા છે તેવી પણ વાત અત્યારે વહેતી થઈ છે. હવે આ નામ ઉપર મોહર લાગી શકે છે કે કેમ તેમને લઈને ચર્ચા કરીએ અને ખાસ કરીને આઠ અને નવ તારીખ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ માટે પણ મહત્વની છે, તેમને લઈને પણ ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર રાજકોટથી Jagdish Mehta જોડાયેલા છે. જગદીશભાઈ, Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર બેન.
જગદીશભાઈ, હવે શું લાગે છે, છ એપ્રિલ અને ખાસ કરીને ભાજપનો સ્થાપના દિવસ, હવે ભાજપ પ્રદેશ પ્રમુખ મળશે કે પછી હજુ એક વખત આ જ રીતે કોકડું ગૂંચવાશે અને અમિત શાહ પાછા દિલ્હી જતા રહેશે?
ના રિદ્ધિબેન, આવતું સપ્તાહ જે છે એ ગુજરાતની નહીં દેશની રાજનીતિ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થવાનું.
હમ હમ
છઠ્ઠી એપ્રિલે sanjay joshi રાષ્ટ્રીય સ્વયંસેવકના સેવક સંઘના ખાસમ ખાસ ગુજરાતમાં ભૂતકાળમાં રહી ચૂકેલા નરેન્દ્ર મોદીના કટ્ટર શત્રુ કે હરીફ કહી શકાય તેવા આ બધા જ વિશેષણો જેને લાગી ચૂક્યા છે એવા સંજય જોશીનો જન્મદિવસ પણ છઠ્ઠી એપ્રિલ ત્યારે છે અને એ દિવસે રામનવમી પણ ત્યારે છે.
હમ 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 હા હમ
ભાજપનો પણ, એટલે આ ઘણા બધા પરિમાણો છે અને ખાસ કરીને સંજય જોશીનો જન્મદિવસ જે છે એ ન ભૂતો ન ભવિષ્યથી.
હમ હમ
અત્યારે દેશભરના મેટ્રોપોલિટન સિટીઝમાં એના વિશાળકાય હોર્ડિંગ્સ લાગી ચૂક્યા છે, સૌરાષ્ટ્રમાં પણ લાગી ચૂક્યા છે, ગુજરાતમાં લાગી ચૂક્યા છે, હિન્દી બેલ્ટના રાજ્યના કેપિટલ જેટલી પણ છે, કેપિટલ એટલે રાજધાની, ત્યાં પણ લાગી ચૂક્યા છે.
હમ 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 હમ
એ કંઈક જુદો સંકેત આપે છે. સંકેત શું છે કે મેઇન સ્ટ્રીમમાં વળી પાછા sanjay joshi આવી રહ્યા છે.
હા હમ
એટલે કે સંભવ છે કે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે સંજય જોશીની નિમણૂક નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા થવા જઈ રહી છે.
હમ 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 હા
આ બધા સંકેતો છે, કારણ કે આ વખતે એનો જન્મદિવસ ત્રેસઠમો ચોસઠમો કંઈક જન્મદિવસ છે, તો આની પહેલા ક્યારે આવી રીતના બેનર પોસ્ટર લાગ્યા નહોતા.
હમ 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 નથી.
તો જન્મદિવસ આ અને આ જન્મદિવસ કોઈ ખાસમ ખાસ તો છે નહીં.
હમ હમ
સિત્તેર પંચોતેર વર્ષ હોય તો હજી એમ લાગે રજત જયંતિ, સુવર્ણ જયંતિ યા ફલાણું યા ઢીકણું, એવું કઈ છે નહીં, અધવચાળે છે.
હા હમ
પણ જે રીતે બેનર પોસ્ટર લાગી ગયા છે એ સૂચવે છે અને જે રીતે આપણને કેટલાક મીડિયાના જે દિગ્દિગંત કહી શકાય એવા વિશ્લેષકો પાસેથી, કેટલીક મોટી મોટી ન્યૂઝ વેબ પોર્ટલ પાસેથી જે વિગતો સાંપડી રહી છે એ બતાવે છે કે Sanjay Joshi is come back.
હા હમ હમ હમ
એટલે કે છઠ્ઠી એપ્રિલ પછી છઠ્ઠી એપ્રિલથી દસમી એપ્રિલ સુધીમાં બહુ મોટા ફેરફારો આવી શકે તેવી સંભાવના છે.
હમ. હા.
ભારતીય જનતા પાર્ટીને રાષ્ટ્રના અધ્યક્ષે મળે, ગુજરાતને પ્રદેશ અધ્યક્ષે મળે, ગુજરાતની સરકારનું રીસફલિંગ થાય, કેટલાક મંત્રીઓ પડતા મુકાય, કેટલાક નવા આવે.
હમ હમ. હમ.
સાતમી આઠમી તારીખે ગુજરાતના અમદાવાદના સાબરમતી તટ ઉપર કોંગ્રેસની રાષ્ટ્રીય કારોબારી જેને કહી શકાય એવું અધિવેશન એ પણ મળવાનું છે અને એમાં પણ અનેક પ્રકારના નવા નવા નિર્ણયો કરવા જઈ રહ્યા છે.
હમ. હા, અધિવેશન. હા. હમ હમ.
આમ તમે જુઓ તો સરવાળે જોતા આગામી સપ્તાહ જે ગુજરાત માટે અને દેશ માટે રાજકીય રીતે કયો તો બહુ જ ગંભીર અને ઘણા ઊંચા આયામો સર કરનારું બની રહેશે બેન જી.
હમ. હમ. એટલે ક્યાંક હવે એવું છે કે આવનારું સપ્તાહ ખાસ કરીને આમ આદમી પાર્ટી માટે પણ ખાસ રહેવાનું છે, કારણ કે એમના પણ ગુજરાતના પ્રભારી જે ગોપાલ રાય છે, દુર્ગેશ પાઠક છે, સહપ્રભારી, એ બધા જ હવે ગુજરાતની મુલાકાતે આવવાના છે અને એ જ દરમિયાન કોંગ્રેસનું અધિવેશન છે. એટલે ક્યાંક આ સામ સામે પક્ષે એવું લાગે છે કે આમ આદમી પાર્ટી પણ ગુજરાતની અંદર એકલે હાથે લડવા માટે સક્ષમ છે, તો કોંગ્રેસ પણ એવું કહે છે કે ગઠબંધનની હવે કઈ જરૂર નથી એમ.
હવે એ બંને જો કે પોતપોતાની પાર્ટીનો વ્યૂ છે, પરંતુ જો શત્રુ એટલે કે હરીફ, તમારો હરીફ જો કોમન હોય તો તમારો એક કોમન એજન્ડા, એને હરાવવાનો એજન્ડા એક કોમન હોવો રાખવો જોઈએ.
હમ. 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 હમ.
અને કોમન એજન્ડા શું હોય કે દાખલા તરીકે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનું અત્યારે વિનિંગ પોઈન્ટ ગણાય એવું એનું અત્યારે પ્રભુત્વ છે.
હમ હમ. હમ.
સોશિયલ મીડિયા એનો પુરાવો છે કે ગોપાલ ઇટાલિયાને લોકો વધાવી રહ્યા છે.
હા. હમ.
તો કોંગ્રેસે ત્યાં ઉમેદવાર ઊભો રાખીને વિપક્ષને નબળો ન પડાય, બલકે ટેકો આપીને ગોપાલને જીતાડી દેવા થાય, જેથી કરીને વિધાનસભામાં અત્યારે કોંગ્રેસના દસ બાર જેટલા ધારાસભ્યો છે, પણ જિગ્નેશ મેવાણી જે રીતે ગરજી રહ્યા છે એવી રીતે કોઈ ગરજતા નથી.
હા. ટેકો આપીને. હમ. હમ.
હવે એવો જ બીજો માણસ gopal italia જાય ધારો કે વિધાનસભામાં, તો એક ઓર એક ગ્યારા થઈ જાય, એટલે કે સરકારને પણ ફીણ લાવી દે.
હા. હમ. હમ.
પણ હવે ઈ રણનીતિનો ભાગ છે.
હમ હમ.
એને બદલે કોંગ્રેસ જો એવું નક્કી કરે અધિવેશન દરમિયાન કે આપણે નવા જ પ્રકારની રાજનીતિ ખેલવી છે, એટલે કે જૂના ચહેરા છે એને બદલે નવા ચહેરાને બધાને આપણે મૂકીએ બજારમાં અને આપણે નવી રાજનીતિ શરૂ કરીએ, તો થશે કેવું કે નવો ચહેરો જેને પણ મૂકે એને મોટા ભાગે આપણને તો ખબર જ છે કોણ કયા તેલ તલમાં કેટલું તેલ છે એ આપણને ખબર છે.
હમ. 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 હા. હમ.
તો તમે કઈ ઉપર કઈ બ્રહ્માંડમાંથી કોઈ એલિયન્સ તો ઉતારવાના છો નહીં, ઉતારશો એ તો ગુજરાતમાંથી જ ઉતારવાના ઓબ્વિયસલી.
હમ. હમ.
તો ગુજરાતમાં કયો નેતા કેવ એની શું ક્ષમતા છે આપણને બધી ખબર છે અને જનતાને ખબર છે.
હમ. હમ.
એટલે જો એવો પ્રયોગ કરશે તો શું થશે?
હમ.
સો રૂપિયાની નોટમાં પચાસ રૂપિયા વિપક્ષ પાસે છે અને પચાસ રૂપિયા શાસક પક્ષ પાસે હોય, તો વિપક્ષમાં પચાસ રૂપિયાના ચાર ભાગ પડે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, અપક્ષ અને અસંતુષ્ટ, તો ચાર ભાગ પડે તો સાડા બાર સાડા બાર રૂપિયા આવે અને શાસક પક્ષ પાસે પચાસ રૂપિયા આવે, તો કોણ જીતે, સાડા બાર વાળો કે પચાસ વાળો?
હમ. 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 હમ.
એ સીધી વાત છે. તો ગોપાલ ઇટાલિયાનું પણ ધોળું થઈ જાય, કારણ કે અંદરો અંદર નટ જે મત જે છે એ અંદરો અંદર વિખવાદમાં વીંટાઈ જાય, મત વેચાઈ જાય.
હમ. હમ.
એટલે સવાલ એ છે, હવે તો આપણા કરતા વધુ બુદ્ધિશાળી છે, કોંગ્રેસ હોય કે આમ આદમી કે ભાજપ હોય, જે કરવું હોય તે.
હમ.
પણ આ તો અત્યારે જે કઈ વિસાવદરની બજારોમાં વાતચીત ચાલે છે, અથવા તો આપણે ગામઠી ભાષામાં કહીએ તો આપણી જે કોઠાહૂજ પ્રમાણે જે વર્તારો જોવા મળે છે એ એવું દેખાય છે કે જો એક સંપ કરીને તમે લડો તો વાંધો આવે નહીં.
હમ. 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 હમ.
સાવરણી જે છે સાવરણી, એમાંય તમે જો એ ખરી પડે, એક પછી એક એના પીછડા ખરી જાય તો એ પોતે કચરો થઈ જાય, પણ એ બધા જ સાવરણી ભેગા થઈ જાય તો એ કચરાને સાફ કરી શકે.
હમ. હમ.
એનો એ જ વાત છે. પણ પોતે જો કપાઈ મરે તો એ ખુદ કચરો થઈ જાય અને એ બધી સળીઓ જે ભેગી થઈ જાય તો સાવરણી બની જાય અને સાવરણીથી ઘર આખાનો કચરો સાફ કરી શકાય.
હમ. હમ.
આ સ્થિતિ કોંગ્રેસ અને અરે વિપક્ષ અને શાસકની છે.
હમ.
હવે જોઈએ શું થાય છે તે. જી બેન.
અને સાથે એક વાત એ પણ સામે આવી છે કે હમણાં જે ગઈકાલે એક બેઠક કોંગ્રેસની દિલ્હીમાં યોજાઈ હતી, એટલે ક્યાંક rahul gandhi અને કોંગ્રેસના વરિષ્ઠ જેટલા પણ નેતાઓ જ્યાં બેઠક, એમણે એવું કીધું છે કે ગુજરાતની અંદર જી હજુરિયા કરવા વાળા જે નેતાઓ છે ને, આ વખતે એમને નહીં પરંતુ જે જમીન સાથે જે નેતાઓ જોડાયેલા છે ને એ હવે કામના છે, એમની સાથે તમે ચર્ચા કરો. એટલે અધિવેશન પહેલા કંઈક તો નવા જૂની કોંગ્રેસમાં હવે થવાની છે.
rahul gandhi આવું અહીંયા આવીને પણ બોલી ગયા હતા, પણ એને એવી ટેવ છે બોલવાની, કારણ કે એ પછી અમલમાં આવે બેન તો મહત્વનું ગણાય.
હમ. હમ.
હવે અહીંયા rahul gandhi આવીને કહી ગયા હતા કે અત્યારે ગુજરાતમાં કોંગ્રેસમાં બે પ્રકારની સ્થિતિ છે. એક લોકો એવા છે જે રેસના ઘોડામાં ચાલે એવા છે, લગ્નની બગીમાં બાંધેલા છે, લગ્નની બગીમાં જ શોભે એવા લોકો અત્યારે રેસના મેદાનમાં છે, એટલે આપણો મેળ પડતો નથી.
હા. હમ. હમ. હમ.
એટલે એણે કીધું કેટલાક લોકો એવા છે જે ભાજપની બી ટીમ થઈને કામ કરે છે અને કેટલાક છે કોંગ્રેસને માટે થઈને લડે છે.
હમ.
તો rahul gandhi બે વખત એવું કહી ગયા કે આપણે કદાચ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ સંખ્યા પણ એને ખબર નથી, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ એમ કે કાઢવા પડે તો આપણે એને કાઢી નાખશું.
હમ.
હવે આ છે ને શેઠિયાગીરી થઈ, આ કોઈ સંગઠનના નેતાને શોભે એવી ભાષા નથી.
હમ.
કારણ કે તમે માલિક હો ને મજૂરને જેમ હાંકી કાઢો એવી વાત કરતા હો છો, તો તમારી પાસે તમારા ભાથામાં એવા તીર તો હોવા જોઈએ ને.
હમ. હમ.
હવે તમે દોઢ મહિના પહેલા કહી ગયા કે ગદ્દારો હશે અને કાઢી મુકાશે, એ ગદ્દારોમાંથી ના કેટલાય લોકોને તો અત્યારે એની સમિતિ જે વિવિધ પ્રકારની સમિતિઓ બની છે એના વડા બનાવ્યા છે.
હા.
બોલો, તો તમે જેને તથાકથિત રીતે ભાજપની બી ટીમ કયો છો, તથાકથિત રીતે ગદ્દાર કયો છો, એના વહુ તો તમારું આખું ફંક્શન છે, એના આધારે તો તમારું ફંક્શન ક્યાંથી તમારો મેળ પડે?
હમ હમ
એટલે હું તમને કહું છું કે ભાઈ રાહુલના બોલ્યા ઉપર જવાની કઈ જરૂર નથી, કારણ કે એ બોલી જાય છે.
હમ
અને આપણે જેમ છાપામાં ઘણી વખત નથી વાંચતા કે ભાઈ ફલાણા ભાઈ જે છે અમારા કયામાં નથી એટલે એની હારે કોઈએ વ્યવહાર ન કરવો, અમારી કોઈ જવાબદારી રહેતી નથી.
હમ
એવી રીતે rahul gandhi બોલી નાખે છે તો કોંગ્રેસ વાળા ખાલી છાપામાં આપતા નથી એટલી જ વાત છે.
હમ
બાકી એનું ગુજરાતી એ છે કે રાહુલ ગમે એમ બોલે એની કોઈ અમારી જવાબદારી રહેતી નથી, કારણ કે કોઈ એક્શન તો લેવામાં આવતા નથી.
હમ
rahul gandhi બોલે જાય છે પણ એનું કઈ એક્શનમાં તો આવવું જોઈએ. આજ સુધી તથાકથિત રીતે ગદ્દારમાંથી એક પણ માણસને નથી નોટિસ મળી, નથી સંકેત મળ્યો, નથી સ્ટેપ ડાઉન કરવામાં આવ્યા, નથી હાંસિયામાં ધકેલવામાં આવ્યા કે નથી કાઢી મૂકવામાં આવ્યા.
હમ હા હમ હમ
તો શું તમારું બોલવાનું આવે શું? ને એવડા મોટા નેતાઓએ સમજી સોચીને બોલવું જોઈએ કે વારંવાર ખોટા પડીએ તો તમારી ઇમેજ અમસ્તી ઘસાતી જાય, ઓર વધારે ઘસાય. પણ એટલે એ બધી પરિસ્થિતિ તો છે, પણ સો વાતની એક વાત એનો પ્રશ્ન છે, મૂળ વાત છે કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટીની સામે જો જજુમવું હોય તો ચાલ ચરિત્ર બધું બદલવું ને ચહેરો બધું બદલવું પડે, નહીતર મેળ નહીં પડે.
હમ હમ હમ
જી
હમ જગદીશભાઈ, એક સવાલ એ પણ છે કે જ્યારે ગુજરાત પ્રદેશ પ્રમુખની ચર્ચા વિચારણા થતી હોય કે આ વખતે કોણ ગુજરાતમાં બનશે, એટલે હમણાં જ એક ફોટો સામે આવ્યો છે અમિત શાહની સાથે ઉદય કાનગડ અને એમની સાથે મયંક નાયક એક નજરે પડી રહ્યા છે. એટલે ફરી એક વખત ચર્ચા થઈ છે કે ક્યાંક આ બંનેમાંથી કોઈનું નામ આવશે ખરું?
બેન, એવું છે, બહુરત્ના વસુંધરા, ભારતીય જનતા પાર્ટી પાસે અનેકો નામ છે, તમારી ધ્યાનમાં ન હોય એવા નામે હું તમને કેટલાક આપું.
હમ
વિનોદ ચાવડા કચ્છના છે, તમે તો નામ એનું કે છે ધારાસભ્ય છે એટલી ખબર હશે, એનું નામ પણ ચાલે.
હમ સાંસદ.
લ્યો બોલો, જગદીશભાઈ જે છે વિશ્વકર્મા, એનું નામ એ ચાલે છે.
હમ
બોલો, મયંક નાયકનું નામ ચાલે છે, ઓબીસી માંથી ભાઈ ઉદય કાનગડનું નામ ચાલે છે.
હા હમ
કેટલાક કહે છે કે દલિત મહિલા લઈ આવશે, કેટલાક કહે છે કે અમથા કોઈ બીજી કોઈ કાસ્ટના ઓબીસી માંથી મહિલાને પણ લઈ આવશે.
હમ હમ
એટલે એવું છે ભાજપમાં તો હો વાત નહીં એક વાત. હવે તમે નહીં માનો રિદ્ધિબેન, છેલ્લે મને જે ઇનપુટ્સ મળ્યા છે પ્રમાણમાં થોડાક વજૂદ વાળા વ્યક્તિની વાત કરું છું, એ પ્રમાણે rajendrasinhji rana ભાવનગરના
હમ હમ હા રાજેન્દ્ર, હા,
એ ભારતીય જનતા પાર્ટીના ફરીથી પ્રમુખ બનશે, કારણ કે ભૂતકાળમાં બે ત્રણ ટર્મ રહી ચુક્યા છે. હવે એનું નામ અત્યારે સંભળાય છે.
હા
બોલો, હવે તમે જે નામ ઉદય કાનગડ કે મયંક નાયક કે જગદીશભાઈ વિશ્વકર્મા કે ઘણા નામો છે, એમાં હું તમને એક ઓર ઉમેરું.
નાયક.
બોલો, હવે આ આ સુધી વાત હાલે છે, તો વાતો તો અનેક પ્રકારની ચાલે છે કે ભાઈ કોણ બની શકે, પણ સવાલ એટલું જે કોઈ હશે તે એટલી વાત નક્કી છે રિદ્ધિબેન કે ઈ સંઘને સમર્પિત તો હશે હશે ને હશે જ.
હમ હમ હમ
હવે કોઈ ડમી બમી નહીં ચાલે, કોઈ મારા તારા નહીં ચાલે, જૂથવાદ વાળા નહીં ચાલે, હાઈ કમાન્ડરે સારું બને છે એવું ઈ નહીં ચાલે.
હમ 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 હમ
હવે પરફોર્મન્સ પૈમાના તમારામાં કંઈક એવું કંઈક કલ્ચર હશે, તમે બધાને કંઈક એવું રિઝલ્ટ આપી શકવાના હો તો જ તમારો મેળ પડશે.
હમ
એટલે કોઈ પણ નામ આવે છે, મેં તમને જે નામ આપ્યું છે એ જરાક વધુ પડતું ગંભીરતાથી વિચારવામાં આવ્યું છે, કારણ કે એક તો સંઘનાઈ છે, પછી પરિપક્વ રાજકારણી છે, બે ત્રણ ટર્મ સુધી રહી ચૂકેલા છે આ ભારતીય જનતા પાર્ટીના, એને લુગડે કોઈ દાગ નથી, એના ફાધર જેવું કોઈ સ્વાતંત્ર્ય સેનાની જે છે એ અદ્ભુત વ્યક્તિત્વ ધરાવતા હતા, એવા એના ફાધરનો બધું આપણે ઇતિહાસ જાણીએ છીએ.
હા હમ હમ
વળી ક્ષત્રિય વગેરે સહિત સમાજની જે તથાકથિત નારાજગી વાળી વાત છે એ પણ જો rajendrasinh ranaને પ્રમુખ બનાવવામાં આવે ધારો કે ગુજરાતના, તો એ પણ વાત સમી જાય એમ છે.
હમ
અને બીજું કે એ કોઈના કયામાં કે કોઈના દોરાયેલા દોરવાયેલા નથી, સ્વયં પોતે પણ કંઈક બુદ્ધિથી નિર્ણય લઈ શકે એવી ક્ષમતા ધરાવે છે. આમ છગડીયો કાઉન્સ કરીએ તો rajendrasinh ranaની વાત જો ચાલતી હોય, આપણને ઇમ્પોર્ટ ખાલી મળ્યા છે, સાચું ખોટું રામ જાણે કે હું, પણ જો મળે તો એ અત્યારે જેટલા નામ ચર્ચાય છે એમાં તો કમસે કમ એનો ઘોડો વિનમાં ગણાય, એ વજૂદવાળી વાત ગણાય.
હમ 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 હમ
એમ ઘણા બધા નામો ચાલે છે, પણ ભારતીય જનતા પાર્ટીને કોથળામાંથી બિલાડા કાઢવાની ટેવ છે. આપણે કાંઈક ચર્ચા કરતા નીકળે કાંઈક, પણ એમાં કોઈ ફેર નહીં પડતા. એ ભાજપે પોતાનો પક્ષ, એમાં જનતાને કાંઈ લેવા દેવા નથી. પક્ષમાં એ કાળા ચોરને રાખે તો જનતાને યાર લેવા દેવા નથી.
હા
જનતાને તો ચીફ મિનિસ્ટર કોને બનાવે છે, ફાઇનાન્સ મિનિસ્ટર કોને બનાવે છે, બાકીના બધા મંત્રાલયો કોને સોંપે છે, એ મતલબ છે.
હા
પક્ષમાં એને ફાવે એ કરે તો ભોગવશે, જે ખરાબ લાગશે તો હારશે, હારા રાખશે જીતશે. એની યાર જનતાને લેવા દેવા નથી, કારણ કે પક્ષનો વડો હોય એ ખાલી શું કરે, કાર્યાન્વિત કરી શકે, એના પક્ષના સંગઠનને કરી શકે, પ્રજા ઉપર એને કઈ ઇમ્પેક્ટ હોય નહીં કે એવું કઈ લાગે નહીં, એટલે એ એનો વિષય છે.
હમ હમ હમ
પણ એટલી વાત નક્કી છે કે જે કોઈ આવશે તે હવે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સમર્પિત હોય એવા જ બેકગ્રાઉન્ડ વાળો જણ આવશે.
હમ
જી બેન.
હમ જગદીશભાઈ, તમને કેમ એવું આપણે કે નક્કી કરી શકીએ કે કોંગ્રેસનું અધિવેશન આ વખતે કોંગ્રેસ મજબૂત બને એ માટે યોજાવા જઈ રહ્યું છે કે ફરી એક વખત આ બધું થશે અને પછી કોંગ્રેસના નેતાઓને કામ નહીં કરવું હોય તો નહીં જ કરે, એટલે જે થાય છે ખાલી જોયું રાખવાનું?
જુઓ રિધિબેન, તક તો છે, સાંભળી લ્યો, તક ચોક્કસ છે.
હમ હા હમ હમ
ભારતીય જનતા પાર્ટીનું ત્રણ દશકાનું શાસન છે, એ શાસન પછી લોકોમાં એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ એટલે કે સત્તા વિરોધી જનમત એ એટલો બધો પ્રગબાધ બન્યો છે.
હમ હમ
તમે ગોપાલ ઇટાલિયાની અત્યારે ખાલી જુઓ, વિસાવદરમાં ચૂંટણી જાહેર થઈ નથી, ચૂંટણી પંચે કાંઈ કીધું નથી, ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર રાખ્યો નથી, કોંગ્રેસે કોઈ નિર્ણય કર્યો નથી, ખાલી આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાનું નામ શું જાહેર કરી નાખ્યું, હાહાકાર મચી ગયો ને બસ જીતેગા ભાઈ જીતેગા, gopal italia જીતેગા, એવું અત્યારે વિસાવદરમાં થવા માંડ્યું.
હમ હા હા હમ
એ શું સૂચવે છે? વિસાવદર ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે અને ત્યાં જે બે પોઈન્ટ સિત્તેર લાખની જનસંખ્યા છે એમાં સાઠ ટકા, પંચાવન થી સાઠ ટકા પાટીદારો છે.
હમ
હવે આ બધા ભારતીય જનતા પાર્ટીનું બધું શાસન હોવા છતાં, તળિયાથી નળિયા સુધી સરકાર હોવા છતાં જો ગોપાલ ઇટાલિયાના નામના મંજીરા વગડવા માંડ્યા હોય વિસાવદરમાં, તો તમે સમજો કે દેશના બીજા અન્ય એટલે રાજ્યના અન્ય ભાગોમાં શું હાલત હશે.
હમ હમ
કારણ કે સરકારે જે છે અત્યારે અરાજકતાની ચરમસીમા છે.
હમ
એટલા બધા કાંડો થયા છે કે એના ગણ્યા ગણાય નહીં, વીણા વીણાય નહીં.
હમ
હવે આટલા બધા કાંડ થયા એમાં ક્યાંય કરતા ક્યાંય ધડારૂપ ક્યાંય સજા કોઈને થઈ હોય એવું આજ સુધી આપણને કઈ સાંભળવા મળ્યું નથી.
હમ
હમણાં તાજેતરની ડીસાની ઘટના, વિસ્ફોટકની ઘટનાની વાત કરું, જેમાં એકવીસ લોકો હણાઈ ગયા મધ્યપ્રદેશના.
હમ હા.
તમે વિચાર કરો, એનો કઈ સાંભળ્યું કોઈ એવા પગલા ન? તમે ચાર ચાર લાખ રૂપિયા સરકાર જાહેર કરી દીધા, પણ ક્યાંય સાંભળ્યું કે ભાઈ એની ટોટલી જે સંપત્તિ છે એ જપ્ત કરો, જેનું આ કારખાનું ગેરકાનૂની હતું, એટલે કહું છું ગેરકાનૂની કારખાનું તો આખું કારખાનું પછી સહિતના જે આરોપી એના માલિકો છે, તો એ બેયને જેટલી સંપત્તિ હોય સંપત્તિ તમે જપ્ત કરો અને એના જેટલા પૈસા આવે એમાંથી એક તમે ધડો તો બેસાડો કે ભાઈ મૃતક દીઠ, હવે મરી ગયા એ જીવતા ભલે નથી થતા, પણ મરેલા હોય ને દીઠ તમે પચાસ પચાસ લાખ કે બે બે કરોડ રૂપિયા કે એવું સમથિંગ આપો તો એક પહેલ તો થાય કમસે કમ.
હમ હમ હા. હમ હમ હા.
એને બદલે કાંઈ નહીં. હવે ઈ તો એ બધા એમને તમે જાણો છો બધી કેસેટ કાર્યવાહી ચાલે છે, એસઆઈટી બેસઆઈટી નિમવાની, એ બધી ટાઈમ પાસિંગ જોબ છે. તો જનતાને ક્યાંય કરતા ક્યાંય કાયદાનું શાસન હોય એવું લાગતું નથી. બીજું, મોંઘવારીથી માંડી, બેરોજગારીથી માંડી, સલામતીથી માંડી, આરોગ્યથી માંડી, શિક્ષણથી માંડી, કોઈ કરતા કોઈ ક્ષેત્રમાં લોકોને ઓડકાર આવે કે ભાઈ સંતોષ થાય એવી કોઈ કામગીરી છે નહીં.
હમ હમ
એ લોકો ભલે ગમે તેમ માનતા હોય સરકાર પર, જનતાને પૂછો તો ખબર પડે. તો આ બધી જ વાતમાં તક તો છે જ, ગોલ્ડન તક છે, જો કોંગ્રેસને તક લેતા આવડે તો.
હમ
ઘણી વખત એવું છે, તમે ઘોડાને નદી સુધી લઈ જાઓ પણ પાણી તો ઘોડાએ પીવું પડે.
હમ
ઈ કઈ પાણી જે છે ઈ પીનારો, ઈ લઈ જનારો માણસ પાણી ન, પાણી તો ઘોડાએ પીવું પડે ને.
હા.
એમ અત્યારે તક ચોક્કસથી તક ભાજપને ઊભી કરી તક માની લ્યો, એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ થઈ ગયું માનસ અત્યારે, પણ ક્યાંક ઓલા કે કર્મ સંજોગે સુપાત્ર મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો, એમાં કોઈ પાત્ર તો મળવું જોઈએ.
હમ હમ હમ
મત નાખવા ક્યાં? અજાણ્યા શત્રુ કરતા જાણીતો, મતલબ અજાણ્યા મિત્ર કરતા જાણીતો શત્રુ શું ખોટો? હવે જેનું કઈ વજૂદ ન હોય એવા જ માણસો થકી તમારે વિપક્ષ ચલાવવાનો હોય તો કોઈ શું કામ શાસક પક્ષને ખોવે? એમ કે ભલે કામ નથી કરતા પણ આનું કંઈક જાણીતા તો છે, કંઈક કહી તો શકાશે, આનું કંઈક બેઠક ઉઠક છે, એની પેઢી છે, ઓફિસ છે, કર્મચારી છે, નેતા છે, જાણીતા માણસ છે, તો એને ક્યાંક હળી મળી શકાય.
હા. હમ
હવે તમે હાવ ઉડન ખટોલા જેવા હોય ક્યાં જવું તમારે? એટલે કોંગ્રેસ પાસે સો ટકા તક છે, પણ એ ભાષણ કુશળથી તક દૂર નહીં થાય, ઝડપી નહીં શકાય.
હમ હમ
કોંગ્રેસે ચાલ, ચરિત્ર અને ચહેરો ત્રણેય બદલવું પડશે. ચાલ ચરિત્ર એટલે કે એની જે મુસ્લિમ તૃષ્ટિકરણની નીતિ છે, સૌથી મોટો અપરાધ એનો ઈ છે, ભલે જે માનતા હોય તે, પણ કોઈને ગમતું નથી કે તમે એક મુસ્લિમ અને મુસ્લિમનો એના પ્રેમી હોવું એ વાંધો, મુસ્લિમ તરફી હોવું વાંધો નથી, તમે હિન્દુ વિરોધી હો એટલી હદે તેના તરફદારી કરો છો. વકફ બોર્ડનું આજે તાજું ઉદાહરણ તમને કહું, હજી કે અમે કોંગ્રેસ એમ કે અમે એને કોર્ટમાં પડકારીશું. એટલે ભલામણા તમને કઈ ટપો પડે છે કે પંચ્યાસી ટકા હિન્દુ જે દેશમાં રહે છે, વકફ બોર્ડના મુસલમાન સમાજના પણ એસી ટકા લોકો માને છે કે કાયદો સાચો અને સારો છે, કારણ કે વકફ બોર્ડની જેટલી સંપત્તિ છે એનો સદુપયોગ ક્યાંય થયો નથી, ગરીબના હિતાર્થે થયો નથી.
હમ
મુસ્લિમ જેવા કોઈ ગરીબ નથી આ દેશમાં. તમે બાકી બધી જ કોમ જે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, તમે ચારેયનું સર્વે કરાવડાવો, સર્વે કરાવડાવે કોઈ માણસ તો સૌથી વધુમાં દારિદ્ર્યમાં દારિદ્ર્ય હાલતમાં કોઈ અગર જીવતી હોય કોમ, એનું નામ છે મુસ્લિમ કોમ.
હમ
તો ક્યાં ગઈ તમારી વકફ બોર્ડની સંપત્તિની બધી?
હમ
ક્યાંક તો કોકને મદદરૂપ તો થવું જોઈએ ને. સારા મદ્રેસા હોવા જોઈએ, સારી હોસ્પિટલ્સ હોવી જોઈએ, સારી ઈદગાહ હોવી જોઈએ, સારી દરગાહ હોવી જોઈએ, સારા ભોજનખાના જે કઈ એને કહેવાતું હોય એ હોવું જોઈએ. કઈ છે તો નહીં. ભારતની ત્રીજા ક્રમની સૌથી વધુ સંપત્તિવાળી આ સંસ્થા છે. રેલવે અને સૈન્ય પછી અગર સંપત્તિ એટલે કે જમીન જાયદાદ કોઈની પાસે સૌથી વધુ હોય એનું નામ છે વકફ બોર્ડ.
હમ હમ
પણ તમે મુસલમાન સમાજની હાલત જુઓ તો જે લોકોએ વકફ બોર્ડના નામે બધી ચરી ખાધું, કરોડો લોકોને પૈસા બધા ઓહિયા કરી ગયા, ધર્માદામાં મળેલી જમીન ઉપર તમે ફાઈવ સ્ટાર હોટલો ભાડે આપી દીધી અને એના પૈસા ગળચી ગયા.
હમ
તો જનતા મુસ્લિમ સમાજે એવું ઈચ્છે છે કે સારું થયું આવો કાયદો, હવે હવે કાયદો મોનિટરિંગ કરશે ને ખબર પડશે વકફ બોર્ડની જમીનનું કોણ ક્યાં શું ઉપયોગ કરે છે.
હમ
તો હવે એટલી હદે મુસ્લિમ સમાજે જાગૃતિ છે, તેમ છતાં તમે જુઓ હિન્દુઓને આહટ થાય એવું પગલું ભરે કોંગ્રેસ, અમે આને કોર્ટમાં પડકારશું.
હા
અરે ગોળી ભાઈ, કોર્ટ શું કે તમને, એને અકલ તો હોવી જોઈએ. અદાલતની ત્રેવડ છે.
હમ
આ કાયદો સંસદે કર્યો છે, કોઈ ભારતીય જનતા પાર્ટીએ નથી કર્યો. લોકસભા અને રાજ્યસભામાં બાકાયદા બહુમતીના ધોરણે કાયદો બન્યો છે, તો સંસદ શું કામ એમાં ના પાડે?
હમ
કાયદાનું ઇમ્પ્લિમેશન કરાવવાનું સંસદના હાથમાં છે.
હમ
કાયદો ઘડાયા પછી એનો અમલ થાય છે કે કેમ? પણ કાયદો ઘડવાનો ઇનકાર ન કરી શકે અદાલત કોઈ દિવસ, કારણ કે સંસદનું કામ જ એ છે કાયદો ઘડવાનું.
હા
એટલે આવી વાહિયાત વાતો કરીને પોતાના જ મત હાથે કરીને તોડે છે અને ઓછા કરે છે. પણ હવે જે ગણો તે પડશે, એવા દેવાશે એના ભાગમાં, બીજું શું? જી રિધિબેન.
જી જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.